મારું નામ લાલજીભાઈ મોહનભાઈ ટાંક અને હું શિક્ષક હતો હાઈસ્કૂલમાં, અને ત્યાર પછી મારે કાનની તકલીફ થઈ. મારે વાત્સલ્યમાંથી બે હજાર બારમાં અને સરકાર તરફથી જે મળે છે એ રીતે મેં મશીન લીધેલું અને સર્વિસ પણ સારી મળે છે, સ્ટાફનો પણ સહકાર સારો છે અને એકંદરે અહીં મને સંતોષ થયો છે. જે લોકોને સાંભળવાની તકલીફ હોય એ લોકોએ વાત્સલ્યની એક વખત મુલાકાત લેવા જેવી છે અને તમને સંતોષ થશે, ખૂબ આનંદ થશે. તમને એમ થશે કે જીવનમાં હતાશા હતી એ હતાશા આખી ઉડી જશે અને તમને ખૂબ આનંદ આવશે અને જરૂર છે અહીંયા આવવા જેવા.